સુરતમાં દિવાળીના તહેવારને લઈ એસટી ડેપો દ્વારા એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવ્યું હતું. સુરતના મેયર અને એસટી વિભાગીય નિયામક દ્વારા એક્સ્ટ્રા બસોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કર્યું હતું. દિવાળીના તહેવાર દરમિયાન મુસાફરોને સગવડતા મળે તે હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું. એક રાજસ્થાન અને ચાર ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓની બસોનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. સુરત એસટી વિભાગ દ્વારા આ વખતે 1600 જેટલી બસોનું દિવાળી તહેવાર દરમિયાન સંચાલન કરાશે. અત્યાર સુધીમાં 212થી વધુ બસોનું ગ્રુપ બુકિંગ થયું છે. આખી બસ બુકિંગ કરવાથી ઘર આંગણથી મુસાફરોને લઈ જવામાં આવશે.
દિવાળીનું પર્વ આવી રહ્યું છે ત્યારે ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે સુરતથી બસો દ્વારા પોતાના વતન જવા માટે, કારણ કે સુરત એ ગુજરાતના 33 ડિસ્ટ્રિક્ટના લોકોએ પોતાની કર્મભૂમિ બનાવી છે, ભારતના 28 સ્ટેટના લોકોએ પોતાની કર્મભૂમિ, એટલે સુરત મિની ગુજરાત પણ છે અને મિની ભારત પણ છે. હું તમને વાત કરું સ્ટેટની, તો આજે બે જેટલી નવી બસ મહારાષ્ટ્ર અને રાજસ્થાનની મૂકવામાં આવી છે અને ત્રણ નવી બસો ગુજરાતમાં વિવિધ ક્ષેત્રેની મૂકવામાં આવી છે. આ વખતે રાજ્યના મંત્રીશ્રીએ હમણે એક મહિના પહેલા જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરી હતી ત્યારે 1600 જેટલું બસનું આયોજન સુરતમાંથી કરવામાં આવ્યું છે. વિવિધ વિવિધ ડિસ્ટ્રિક્ટમાં, વિવિધ શહેરમાં કરવામાં આવ્યું છે. એમાં નવું ઇનિશિયેટિવ એવું છે, ગયા વર્ષે જે લીધું છે કે તમે આખું બસનું બુકિંગ કરી દો તો તમારી સોસાયટી જ બસ આવી જાય અને તમારા ગામ લગીન લઈ જાય, એટલે તમારે એક પણ રૂપિયાના રિક્ષા ભાડુંનો ખર્ચો પણ ન થાય, એવું આયોજન કર્યું છે. એટલે આ વર્ષે પણ રાજ્યના મંત્રીશ્રીએ કીધું છે 1600 કરતાં વધુ બસ મૂકવી પડે તો એસટી વિભાગને સૂચના આપી છે કે દિવાળીનું પર્વ છે, લોકોને હાલાકી ન ભોગવે તે માટે ખૂબ જ સારું ગુજરાત સરકારે આયોજન કર્યું છે. હું તમામ વતનમાં જાય છે તેને દિવાળીની શુભકામના આપું છું. માતાજીને પ્રાર્થના કરું છું કે તમામને નવા વર્ષમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે.